અમે આખી પરિક્રમા કરી છે વાલા, વધારે પડતા બહેનોને જ અમે રોટલા કરતા જોઈએ છે. અને જો આ તમે પરફેક્ટ રોટલો બની ગયો ને કે મારા વાલા, જો અને આ જો આ ભાઈ રોટલા બનાવે છે, જો તમે લોટ કેમ પણ એકદમ સ્ત્રીની જેમ જ બનાવશે. બહેનો તમારે એવું ન સમજવું કે ફક્ત તમને જ કામ આવડે છે, જો ભાઈઓને પણ રોટલા બનાવતા આવડે છે મારા વાલા. કેટલા જણાનું ગ્રુપ છે મોટા ભાઈ તમે?
અમે 9-10 જણા.
9 થી 10 જણાનું એમ ને? તો તમે તો સ્પેશિયલ જમવા માટે જ ઊભા રહેતા છો ને મારા વાલા, કે આ ભાઈને હેલ્પ કરાવો છો?
હેલ્પ કરાવી છે.
ઠીક એવું છે એમ ને ભાઈ? ભાઈ શું વાત છે,
પણ એમને રોટલા જો કેવા મસ્ત, આમ જો પણ
આમ તો જો કાંઈ ઘટે.
નામ.
અમે આખી પરિક્રમા કરી છે પણ આ પેલા ભાઈ એવા જોવા મળ્યા કે રોટલા કરે છે, જો પણ એ પણ પરફેક્ટલી જુઓ તમે.
અરે પણ એ
વાહ ભાઈ વાહ, નહીં દેખાય છે એમ તારી ભાઈનું મોઢું પરફેક્ટ જ આવશે એમાં. જોરદાર હો મારા વાલા.
ગજબ બનાવો પણ ભાઈ.
આખો રોટલો કમ્પ્લીટ થાય ત્યાં સુધી વિડીયો જોતા રહેજો મિત્રો કે રોટલો કઈ રીતે બનાવાય. એવું નથી કે ફક્ત બહેનો જ રોટલા બનાવે છો, ભાઈઓ પણ રોટલા બનાવે છો. તમે એવું ન વિચારતા બહેનો કે રોટલા ફક્ત તમે જ બનાવો છો. છે ને પણ સ્ટાઇલ જુઓ એકદમ બહેનોની જેવી જ ત્યાં. અરે પણ વાહ, આ તો junagadhની મોજ છે મારા વાલા. જુઓ તમે આઈ,
વાહ ભાઈ વાહ,
હા મોજ હા. અરે ભાઈ ભાઈ, આ આપણે મને એમ હતું હમણાં લાંબો ટૂંકો વાંકો તો હા રોટલો થાય, પણ એવું ખરેખર એવું કંઈ થયું નહીં. આમ તો જો ગોળ ગોળ, હા હા હા,
લાવો માણસ એક રાખવો પડે હો પણ આ છે, આ શીખવું જરૂરી છે.
જોરદાર હો ભાઈ. એમ કહેવાય છે કે હા મોજ હા. જો આને પરફેક્ટ લો, જો આમ તો જુઓ તમે.
તવડો પણ નહીં એકે. વાહ
અને જો આ સીધો અહીંથી આ સીધો સીધો તાવડીમાં તફાક નાખી દીધો રોટલો. જુઓ કેમ પણ છે ને ગોળ ગોળ એકદમ.
બનાવેલો રોટલો જો.
જુઓ આ બનાવેલો કમ્પ્લીટ રોટલો તમે જોઈ શકો છો મિત્રો. અને આ ભાઈ પણ બનાવેલો છે. શું નામ છે મોટા ભાઈ તમારું? હું સાગરભાઈ.
સાગર.
અરે ભાઈ સાગરભાઈનું કામ હોય એટલે કાંઈ ઘટે જ નહીં. સાગરભાઈ રસોઈયા હોય જ મોટા મોટા ભાગના બધા.
હા, મોટા રસોઈયા હોય સાગરભાઈ.
તો અમારે ત્યાં મહુવામાં પણ એમ જ છે, સાગરભાઈ ઘણા નામના એવા છે ભાઈબંધો જે રસોઈયા હોય છે વધારે. ક્યાં ગામથી આવો છો મોટા ભાઈ તમે? રાજકોટથી. અમારા પરેશભાઈનું સાસરિયું જ છે. શું વાત છે, અમારા ગ્રુપમાં છે. વાંધો નહીં, હાલો ચલો. જય ગિરનારી, હર હર મહાદેવ મારા વાલા. તો અત્યારે અમે આવી ગયા છીએ બોરદેવી માતાના મંદિરે. તો અત્યારે બધા પ્રસાદ લેવાના છે. પહેલાં સૌપ્રથમ પહેલાં અમે દર્શન કરવા જઈશું અત્યારે. તો અત્યારે અમારી ટીમ ધીરે ધીરે આગળ વધી રહી છે દર્શન કરવા માટે. જય ગિરનારી. વિડીયો બન્યા રહેજો. અહીંયા છે બોરદેવી માતાનું મંદિર. ફાઇનલી ગાઈસ માં આપણે આવી ગયા છીએ મા અંબા સ્વરૂપ શ્રી બોરદેવી માતાજીના મંદિરે. જય બોરદેવી માતા.
હા, રેડી રેડી માં, રેડી છે ને? કાંઈ થયું નથી માં? શું થઈ ગયું માં? ઓ માતા, કાંઈ થયું નથી ને માં? ઠીક, કાંઈ વાંધો નહીં. દર્શન કરી લે માતા બધા. જો તમે ગરમા ગરમ ગુંદી બની રહી છે બધા ભાવિ ભક્તો માટે, શ્રદ્ધાળુઓ માટે, girnar parikramaની જય પરિક્રમા કરીને આવ્યા હોય એના માટે. આમાં
લો ભાઈ, લો તમે લો.
કાકા, તમે થોડુંક સ્પીચ દેતા હજો. થોડા પ્રસાદનો બગાડ ન કરતા તમે જરા કહી દેજો, બરાબર ને? જરા
જય ગિરનારી.
જય ગિરનારી મિત્રો. તો અત્યારે વાગ્યા છે 12:45 રાતના. અત્યારે અમે છીએ બોરદેવી. બોરદેવીથી અમે જઈશું ભવનાથ મહાદેવના મંદિરે. ત્યાંથી અમે ડુંગરો ચડવાના છીએ અને રાતના લગભગ 3 વાગ્યે અમે ડુંગરો ચડવાના છીએ. તો ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો. જય ગિરનારી.
ઓલા ઠંડી બહુ છે ઓલા.
હા, ઠંડી છે ને ભાઈ?
હા હા, જો ધવાડા નીકળે છે મોટા મોટા, એટલી ઠંડી છે.
હા, ચલો, જય ગિરનારી.
જય ગિરનારી.
તો અમારા મિત્રો જો ધીરે તમે જોઈ શકો છો મિત્રો, ધીરે ધીરે અમારા મિત્રો આવી ગયા છે. બાકી હા, જય ગિરનારી. તો અત્યારે અમે બોરદેવીથી આગળ નીકળીશું સીધા ભવનાથ તરફ. તો વિડીયોમાં ત્યાં સુધી બન્યા રહેજો તમે બધા. જય ગિરનારી, જય गिरनारी।
મારું બૂમ લાવું.
हेलो वरुण, तो इसी के साथ हमारे यहाँ पर परिक्रमा पूर्ण होती है। आप देख रहे हो गाइस, जो लकड़ी का टेका लेकर सब लोग चलते थे उनकी लकड़ी यहाँ पर ली जाती है। यहाँ से सब लोग यहाँ पर लकड़ी छोड़ देते हैं और यहाँ पर हमारी परिक्रमा पूर्ण होती है। ये हमारे साथी मित्र है जो हम गए थे, पांच लोग गए थे, वो साथों साथ ही है। जय गिरनारी। તો અત્યારે અમે પરિક્રમા પૂર્ણ કરી નાખી છે. તે અત્યારે અમે જઈએ છીએ ભવનાથ મહાદેવના મંદિરે.
તો મિત્રો અમને પરિક્રમા બહુ મજા આવી છે.
તો સંજીવભાઈ
જો અત્યારે અમે જઈએ છીએ નાતની વાડીમાં, કેમ કે અમારે આરામ કરવાનો છે.
નાથની વાડીમાં જઈએ છીએ.
અમે રાતના 12 વાગ્યાના જાગ્યા છીએ, હજી તો ચાલીને હજી ભવનાથ પૂગ્યા છીએ. તો હવે જાવું પેલા આપણે જ્ઞાતિની વાડીમાં નાજીને કલાક આરામ કરીશું, નાવા ધોવા ફ્રેશ થવું ને પછી જવાનું છે ડુંગરો ચડવા જવાનું છે ને, ત્યારબાદ જવાનું છે ડુંગરો ચડવા.
આ બાજુ નહીં, આરામ નથી કરો, નાવા ધોવાનું છે ને પછી સીધા આપણા ડુંગરો ચડવા જવાનું છે.
હવે પછી તમને ડુંગરનો જો વિડીયો બને તો બને તમને બે ચેનલમાં બતાવીશું, મારી ચેનલમાં બતાવીશું ને આપણે ચિમનભાઈની ચેનલમાં પણ બતાવવાના છીએ આપણે. તો અત્યારે પેલા થોડોક આરામ કરી લઈએ, પછી તમને આગળના વિડીયો બતાવીએ.
આરામ તો નથી કરવાનો, આપણે સીધું જવાનું છે ભવનાથ મહાદેવે. ત્યાં નાહી ધોઈને આપણે ફ્રેશ થઈને સીધું ફટાફટ નીકળવાનું છે ડુંગરો ચડવા માટે. ત્યાં સુધી વિડીયોમાં તમે બન્યા રહેજો. જય ગિરનારી. અત્યારે અમે ફ્રેશ થઈને એટલે કે નાહી ધોઈને કમ્પ્લીટ થઈને સીધા અમે ગિરનાર પર્વત ચડવા જવાના છીએ. જય ગિરનારી, જય ગિરનારી.
જય ગિરનાર.
જો હું તમને ઝૂમ કરીને દેખાડું છું, અહીંયા અત્યારે આપણે ચડવા જવાનું છે. અત્યારે રાતના વાગ્યા છે 2:30, એટલે અમે અડધી કલાકમાં ફ્રેશ થઈને હમણાં નીકળી જવાના છીએ.